ચાલો આજે આપણે રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ જાણીશું. આજે તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ. સૌપ્રથમ આપણે જોઈએ તો ખીરા કાકડીમાં પંદરથી વીસ રૂપિયા કિલોગ્રામ સુધી વેચાઈ રહી છે. પછી દાણાવાળા ચોળા ત્રીસથી ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. પછી દાણાવાળા વાલ ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ગુવારમાં આજે જોઈએ તો સિત્તેરથી એંસી રૂપિયા કિલો સુધી વેચાય છે. મરચીમાં દસ રૂપિયા કિલો સુધી વેચાય છે. પીળા લીંબુમાં આજે ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. કારેલામાં જોઈએ તો દસથી પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. ટામેટામાં જોઈએ તો પંદરથી વીસ રૂપિયા કિલો વેચાય છે. ગલકામાં જોઈએ તો વીસથી પચીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. અંકુર ચોળામાં જોઈએ તો વીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. દૂધીમાં આજે દસ રૂપિયા કિલો સુધીનો ભાવ રહ્યો છે. કોબીમાં દસથી પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. રીંગણમાં આજે દસ રૂપિયાથી પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. દેશી કાકડીમાં ત્રીસથી ચાલીસ રૂપિયા સુધી કિલો ભાવ છે. વાલોળમાં ચાલીસથી પચાસ રૂપિયા કિલો સુધી વેચાય છે. લીલા રીંગણ વીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. લાલ મરચાંમાં આજે પાંચ રૂપિયા કિલો વેચાય છે. જી ફોર મરચી ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. લીલી તુવેરમાં આજે એંશીથી એકસો વીસ રૂપિયા સુધી કિલોનો ભાવ રહ્યો છે. ગોલર મરચું પંદરથી વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ફુલેવરમાં આજે પંદરથી વીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. ભીંડામાં આજે વીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.